નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે ડોલવાણ પાટીની અંદર, જ્યાં પ્રગતિશીલ ખેડૂત એવા સતીશભાઈ, એમણે જે રીંગણની વાડી બનાવી છે જોરદાર, એ કેવી રીતે એમણે વાડી સ્ટાર્ટિંગથી એમણે બનાવી છે એનું થોડી માહિતી તમને આજે જણાવીશું. તો સતીશભાઈ, તમે સ્ટાર્ટિંગ જે રીંગણાનું વાવેતર પહેલાં તમે જે ટ્રીટમેન્ટ કરી છે તમે થોડું ખેડૂત મિત્રોને જણાવજો.
કેમ કે પહેલાં જો મેં તૈયાર કરી ખેડીને ખેડીને તૈયાર કરી, પછી રોટાવેટર માર્યું, પછી જે ગાળ્યા પાળ્યા ખરા કે નહીં એ બનાવ્યા. ત્યારે પછી મંચિંગ પાથરવા માટે પછી અમે ખાતર વાપર્યું.
તો ખાતરમાં તમે કયું વાપરેલું છે આપણું?
આપણો બૂમ.
કેટલા ડબ્બા વાપર્યા છે તમે આમાં?
બે ડબ્બા પાયામાં.
તો ખેડૂત મિત્રો, સતીશભાઈનું કહેવું છે એમણે જે જમીન તૈયાર કરી છે ખેડામણ રોટરી, પછી જે બેડ, પછી એમણે જે પાયાની અંદર આપણું ભૂમિ પરિવર્તન યુઝ કરેલું છે અને પછી છોડ જે છોડ લગાવ્યા છે એમણે, તમે જોઈ શકો છો બે ફૂટનું અંતર એમણે રાખ્યું છે છોડના બે છોડની વચ્ચે. અને એના થકી જે તમને ફૂટિંગ અહીંયા જોવા મળતું છે ખેડૂત મિત્રો, જે એમણે બે ફૂટનું રાખ્યું છે અંતર, જોરદાર રીંગણ બન્યા છે. અને ત્યાર પછી સતીશભાઈને અમારી રીતે જે ટ્રીટમેન્ટ આપવામાં આવી છે તે તમને જણાવી દઈશું. છોડ લગાવ્યા બાદ દર દસ દિવસની અંતરમાં આપણા આપણી આ ત્રણ વસ્તુ સોઇલ પાવર, ભૂમિ પરિવર્તન અને રૂટ પરિવર્તન, આ ત્રણેય વસ્તુ દસ દસ દિવસની અંતરે ડ્રિન્ચિંગમાં આપવામાં આવ્યું છે સતીશભાઈને. તમે જોઈ શકો છો જે આપણું ત્રણ વસ્તુનું ડ્રિન્ચિંગ કરવામાં આવ્યું છે એના દ્વારા તમે છોડની ક્વોલિટી, છોડની હાઇટ એ પણ જોઈ શકો છો, આખી વાડી તમે જોઈ શકો છો. અને એની સાથે સાથે સ્પ્રેની અંદર સ્પ્રેની અંદર ખેડૂત મિત્રો આપણી ક્રોપ પરિવર્તન છે, તમે જોઈ શકો છો જોરદાર એવી ફૂટિંગ, જોરદાર ક્વોલિટી તમે જોઈ શકો છો આપણી ક્રોપ પરિવર્તન. સાથે ફંગી વોરિયર છે ખેડૂત મિત્રો. ફંગી વોરિયર જે છે આપણા દરેક પ્રકારની ફંગસ માટે કામ કરે છે. તમે એક વખત આ પ્રોડક્ટ અવશ્ય ઉપયોગ કરીને જાણી શકો છો, ફંગસ માટે જોરદાર એવી પ્રોડક્ટ છે આપણી. સાથે બ્લૂમ ફાસ્ટ છે, જે તમે જવણ જોઈ શકો છો, જોરદાર એવું જવણ છે, તમે જોઈ શકો છો. ફ્લાવરિંગ પણ જોરદાર એવું બેઠું છે, એ આપણું બ્લૂમ ફાસ્ટનો કમાલ છે ખેડૂત મિત્રો. સાથે એફટી બ્યાસી છે, જે આપણી દવાને કામ ડબલ કરે છે, છોડ છોડ પરથી દવાને મૂળિયા સુધી પહોંચાડવાનું કામ કરે છે. તો તમે જોઈ શકો છો આટલું ટ્રીટમેન્ટ આપણે આ રીંગણની અંદર સતીશભાઈને આપવામાં આવ્યું છે અને જોરદાર એવી રીંગણી તમે જોઈ શકો છો. ખાસ કરીને રીંગણની વાડીની અંદર આપણને જોવા મળતું હોય છે કે વાયરસથી માંડીને રીંગણ મરી જવાની સંભાવના પણ હોય છે અમુક ખેતરોની અંદર. બાકી તમે આખી વાડી જોઈ શકો છો, એક પણ છોડ તમને ખરાબ જોવા મળશે નહીં. જોઈ શકો છો તમે, આખી વાડી બતાવી દેજો. અને સતીશભાઈનું કહેવું છે, અત્યારે પિસ્તાલીસ દિવસ પછી એમને ત્રણ વખત વીણી હાર્વેસ્ટિંગ થઈ ગયું છે આનું. તો પહેલી વખત તમે કેટલું હાર્વેસ્ટિંગ કર્યું સતીશભાઈ?
પહેલી વખત નીકળ્યા સત્તર કિલો જેટલા.
બરાબર. બીજી વખત?
પછી બીજી બીજી વખત તોડ્યા તો પચીસથી સત્તાવીસ કિલો જેવા નીકળ્યા.
બરાબર
પછી ત્રીજી વાર તોડ્યા ત્યારે અમારે પિસ્તાલીસ કિલો જેવા નીકળ્યા.
બરાબર.
હજુ હાલમાં ચાલુ છે એમ.
એટલે એટલે ત્રણ વખત હાર્વેસ્ટિંગ થયું.
હમ હમ.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, ત્રણ વખત હાર્વેસ્ટિંગ થયું છે. પહેલી વખતની તોડીમાં સત્તર કેજી અને બીજી વખત પચીસથી સત્તાવીસ કિલો અને ત્રીજી વીણીમાં પિસ્તાલીસ કિલોનું હાર્વેસ્ટિંગ કર્યું છે. અને અત્યારે પણ તમે જોઈ શકો છો જબરજસ્ત એવો એ જમણ જોવા મળી રહ્યું છે. તો તમને શું લાગે છે, અત્યારે તમે ચોથી હાર્વેસ્ટિંગમાં કેટલું ઉત્પાદન નીકળશે આશરે?
આશરે તો મારા હિસાબે સો કિલોની આસપાસ તો થશે જ એમ.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, જો તમે રીંગણ બનાવતા હોય તો આ ટ્રીટમેન્ટથી તમે રીંગણ જબરજસ્ત બનાવી શકો છો અને સારું ઉત્પાદન મેળવી શકો છો. તો સતીશભાઈ, આપણે બીજા ખેડૂતોને તમે શું સજેસ્ટ કરશો, આપણી પ્રોડક્ટ રીંગણની વાડીની અંદર એમણે વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ, કેમ કે સો ટકા રિઝલ્ટ છે ને જે આપણે પહેલેથી સુધી આજ સુધી આ જ ટ્રીટમેન્ટ ચાલુ કરી છે. તો હું પોતે રિઝલ્ટ કરવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો, પણ સારી રીતે રિઝલ્ટ છે ને ફૂટમાં બી ને લાગમાં બી ને જે ક્વોલિટીમાં બી સારી છે ને કોઈ રોગો આવતા નથી આ દવાઈથી.
બરાબર. તો ખેડૂત મિત્રો, સતીશભાઈ આપણી ટ્રીટમેન્ટથી ખુશ છે અને તમે પણ એવી ટ્રીટમેન્ટ લો એવી ઈચ્છા રાખે છે. અને અમારી જે ચેનલ છે બ્લેસિંગ ઓર્ગેનિક ફાર્મિંગ, એને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.
Thank you, thank you.